ચોખ્ખું જ કહેવાનું.
સાહેબ, પણ એક વસ્તુ એક વસ્તુ સાહેબ, સાહેબ, એક વસ્તુ સાંભળો, બેઠા છે એ વસ્તુ અમારે કેમેરામાં નથી કેવું, પણ પ્રશ્ન
લેખિતમાં આપી દેજો, લેખિતમાં આપી દેજો.
કે કોઈ મરી જશે એટલે અમને લાંચ આપવા માટે સર પ્રેરિત કરવામાં આવે. આવું કઈ હોય તો બતાવો ને સર પરિપત્રમાં. સરકારે કોઈ પરિપત્ર બહાર નથી પાડ્યો એનો.
બરાબર છે. આ ડીસી સ્ટેમ્પને બોલાવી લઈએ ને આ ઇન્સ્પેક્ટરને બોલાવી એના સાહેબને પછી વાત કરીએ.
હા હા, ભલે જાઓ, એનો ભાવ ભરવાનો છે, પણ એવું નહીં કરે. એ શું કરશે? દસ્તાવેજ લઈને રાખી મૂકે સાહેબ. મહિના સુધી બત્રીસ ક ચાલે છે, બત્રીસ કમાં બત્રીસ મહિના સુધી.
ડીપીસી સ્ટેમ્પ નહીં, પર્ટિક્યુલર કોઈ દસ્તાવેજમાં આવું થયું તો મને
બરાબર છે. એમાં સાહેબ
હા સાહેબ,
મને ગમે તે
હા, છે બી
પેન્ડિંગ જ છે બધા.
આપો મને.
ત્રીજી ફેબ્રુઆરી પછી.
સાહેબ, પેન્ડિંગ રાખે છે, એટલે ભર્યા છે સાહેબ, પૈસા ભરાયા છે અમે તો.
પેન્ડિંગ રાખ. એમાં ટીપી બીપી ઝોનિંગ બોનિંગ નું જોવે છે?
કશું જ ના આવે, ગામડા છે સાહેબ, દબાણ ને બધું સાહેબ.
કર્યું જ નથી, હજુ કર્યું જ નથી.
પણ એવું કઈ સાહેબ, કોઈ સરકાર તરફથી કોઈ જંત્રીનું, બિનખેતીની જંત્રીનું કોઈ
સાહેબ, પરિપત્રનું ખોટું અર્થઘટન કરી સાહેબ સબ રજિસ્ટ્રાર સાહેબ
સબ રજિસ્ટ્રાર કચેરી, સબ રજિસ્ટ્રાર કચેરી આપણા બિનખેતીનો, ખેતીની જમીન હોય તો પણ બિનખેતીનો માંગવામાં આવે છે.
આવેદન પર એ સાહેબ નોટિફિકેશન બતાવે છે અમને કે નોટિફિકેશન નોટિફિકેશન
હા હા. ખેતીની જમીનની જંત્રી ખેતીના ભાવથી દસ્તાવેજ નોંધણી કરવા બાબત. ઓકે, એટલે અત્યારે તમારી પાસે એમ કે વધારે જંત્રી.
હા.
આપો, અહીં જોજો આ બાજુ.
રીતે આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કહેશો?
એમસી રાણા એડવોકેટ. આજે અમે પરિપત્ર આપવા માટે આવ્યા છે. એમાં મારો પણ એક પ્રશ્ન છે અને બીજા ઘણા બધા એડવોકેટ અને જે બધા દસ્તાવેજો કરાવે છે એમનો પ્રશ્ન એવો છે કે અત્યારે જે સાહેબની જે કાર્ય પદ્ધતિ છે એ બદલવાની એમની જરૂરિયાત છે, કેમ કે ઘણા બધા દસ્તાવેજો કરતા એમને બહુ ડિલે થાય છે અને એક સાથે વેરિફિકેશન લે છે, જેના કારણે મોર્ટગેજને રિલીઝ કરવા માટે બી આપણે ઘણો બધો સમય જાય છે. જે ટાઈમ આપેલો હોય છે એ ટાઈમ કરતાં વધુ સમય આપણે લે છે અને કંઈક અમને દસ્તાવેજ માટે પૂછવાનું હોય તો એ પૂછવા માટે અમને છ વાગે, સાંજે છ વાગે બોલાવે છે. તો એના માટે નિશ્ચિત કોઈ ટાઈમ બનાવે, ભલે એમનો એ સમયનો છે ઉપયોગ કરે છે, પણ એ સમય સાથે અમારો બી એમને સમય જોવો જોઈએ કે અમે એડવોકેટ છે તો અમને એક સમયસર અને સાથે અમારી જોડે વાતચીત સારી રીતે કરે એવી અમારી એ હોય છે, માગણી હોય છે કે અમને જે છ વાગ્યા પહેલાં બોલાવે, અગિયાર વાગે બોલાવે, બે વાગે બોલાવે કે ત્રણ વાગે જે રિસેસ પૂરી થાય એવા સમય બોલાવે તો અમે અમારા સમય દરમિયાન અમે એમને કંઈક પૂછી શકીએ દસ્તાવેજની કાર્યવાહી અંગે.
એટલે આ સબ રજિસ્ટર સબ રજિસ્ટર મનમાની કરે છે એવું
હા, તો અમારે જે અત્યારે જે સબ રજિસ્ટ્રાર છે એ એમની મનમાની કરીને અમને છ વાગ્યા પછી બોલાવે છે. છ વાગ્યા તો અમારે ઘરે જવાનું હોય, તો છ વાગે એ પોતે બેસે એટલે અમારે છ વાગે બેસી રહેવાનું.
છ વાગે બોલાવાનું કારણ શું?
બસ એક એક હું કામમાં છું કે છે કે છે કે
તો આગળ ઓફિસ બંધ નહીં થઈ જતી?
છ વાગે ઓફિસ બંધ ના રહે, એ અમને બીજું બધું પરચુરણ કામ કરતા હોય એ માટે બેઠા હોય, એટલે કે હું છ વાગ્યા પછી જ બધા આવા પ્રશ્નો લઈશ કે છે કે છે કે જે તમારે પૂછવાનું છે.
વ્યવહારોની વાત છ વાગ્યા પછી જ થાય છે.
હમ આપનો પરિચય?
ભરતકુમાર લાલશંકર મહેતા, હું બોન્ડ રાઇટર છું. જે અગિયાર ગામનો સમાવેશ કરવામાં આવેલો છે સાહેબ, એનો કોઈ સરકારશ્રી તરફથી કોઈ પરિપત્ર નહીં. એ જૂના પરિપત્રનો બતાવે છે કે ભાઈ તમારે એનો ભાવ લેવાનો. બીજું કે જો એનો ભાવ લેવાનો જ હોય તો રિજેક્શન કરીને દસ્તાવેજ કેમ પાછો નથી આપે? ભાઈ એનો આપણે એનો એનું આપણે સ્ટેમ્પ ભરી અને પછી દસ્તાવેજ નોંધણી બીજે દાડે તમે કરાવજો, એવું નહીં કરે. એ દસ્તાવેજ રાખે છે, રાખીને બત્રીસ કનો ઉપયોગ કરે. બત્રીસ કનો ઉપયોગ કરવાથી શું થાય સાહેબ? એક મહિનાનો એમને ગાળો મળે સાહેબ. હવે ગાળાની અંદર પક્ષકારો આગા પાછા થાય, કોઈ પક્ષકાર મરી જાય એટલે પક્ષકારો મરી જાય એટલે શું કે કોઈક મરી જાય તો કોઈ આગા પાછા થઈ જાય, અને પહેલા દસ્તાવેજ કરવા આવતા પહેલા ઉપલબ્ધ જે કંઈ પૈસાનું પેમેન્ટ કરી દીધેલું હોય. હવે દસ્તાવેજ બંધ રહ્યો, બરાબર, તો બત્રીસ કની અંદર મહિના સુધી દસ્તાવેજ બંધ રહેતો, તો એ રીતે આપણે પક્ષકારો અમને કહે કે ભાઈ આ દસ્તાવેજ છૂટતો નહીં તો શું કરીશું શું કરીશું, બરોબર. એના લીધે બત્રીસ ક ના કરે. અને આ પરી સરકારશ્રી તરફથી જાનુ દેવન છે એમના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ, એમને હવે કોઈ પરિપત્ર અત્યારની જેને અગિયાર ગામડાની અંદર બિનખેતીનો ભાવ લેવાનો એવો કોઈ પરિપત્ર કર્યો નથી. છતાં પણ પોતાની મનની આ મનમાં જે આવે આવે એ પ્રમાણે દસ્તાવેજ કરવાનું કહે છે સાહેબ. આ ખેતી માટે જ પૂરતું છે, બીજું કશી રજૂઆત નથી.
શું મનમાં શું આવે છે એટલે?
એમને આવે કે બસ આ કરદો ખેતીનો જ, મતલબ પરિપત્ર નથી, એ ફક્ત નોટિફિકેશન બતાવશે સાહેબ. એ નોટિફિકેશન એ પરિપત્ર નથી. સરકાર કાયદો બનાવે એનો પરિપત્ર થાય કે કઈ રીતે અમલ કરવાનો છે. પણ આવું તો કઈ કર્યું જ નથી. એમને અગિયાર ગામડામાં નથી કર્યું, આણંદની અંદર નથી કર્યું, મહેસાણામાં નથી કર્યું, તો નડિયાદમાં કેમનું થાય? આ મહાનગરપાલિકા મહેસાણા પણ છે સાહેબ.
તો તમારી માંગ શું છે?
અમે એમ કહીએ છીએ કે ભાઈ આ દસ્તાવેજ છે, કાં તો તમે રિજેક્શન રિજેક્શનમાં લખીને નહીં આલે કે ભાઈ આને એનો ભાવ ભરવાનો. બીજું કે પરિપત્ર હોય તો પરિપત્ર બતાવે અમને કે ભાઈ આને એનો ભરવાનો હોય તો. સરકારે અમે લેટેસ્ટ પરિપત્ર કર્યો જ નથી એવો કોઈ. બસ આટલી વાત છે સાહેબ.
જી, આપનો પરિચય?
નિલેશ કુમાર ચૌહાણ, એડવોકેટ, રહેવાસી ઉત્તરસંડા. મારો પ્રશ્ન એવો છે કે ઉત્તરસંડા તેમજ બીજા કુલ દસ ગામોનો સમાવેશ નડિયાદ મહાનગરપાલિકામાં કરવામાં આવ્યો છે, પરંતુ નડિયાદ મહાનગરપાલિકામાં જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે તેમાં કોઈ ટીપીની રચના કરવામાં આવી નથી, ફાઇનલ પ્લોટ જાહેર કરવામાં આવ્યા નથી. તેમ છતાં પણ મહેરબાન સબ રજિસ્ટ્રાર સાહેબ બે હજાર સોળના પરિપત્રનો ખોટો આધાર લઈને સામાન્ય ગ્રાહકોને, સામાન્ય લોકોને હેરાન કરવા માટે ખેતીની જમીનના ભાવમાં વાણિજ્ય એને એને વાણિજ્યનો ભાવ ભરીને દસ્તાવેજ કરવાનું જણાવે છે. પછી જો અરજદાર દસ્તાવેજમાં વાણિજ્યનો ભાવ ભરતો નથી તો તેમના દસ્તાવેજ ડીસીમાં રેફરન્સ કરે છે. હવે ડીસીમાં રેફરન્સ સેક્શન તેત્રીસ મુજબ કરવાના બદલે સેક્શન થર્ટી ટુ મુજબ કરે છે, જેનાથી એક મહિનામાં મહિના માટેનો લાંબો સમયગાળો વ્યતીત થઈ છે. અને કોઈ ગ્રાહક, અત્યારે સમય એવો છે કે ટાઈમની કિંમત હોય છે દરેકને, કોઈની પાસે સમય હોતો નથી, એટલે ના છૂટકે લોકોને હેરાન પરેશાન થઈને પૈસા ભરવા પડે છે. અને વધારે જરૂરિયાત કરતાં વધારે સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત ખોટી રીતે કરાવડાવે છે, જે લોકો વસૂલાત નથી કરવામાં આવતા તેમાં એ લોકોને હેરાનગતિ ખોટી ખોટી કરવામાં આવે છે.
એટલે અન્ય જિલ્લામાં પણ આવું છે?
આણંદ જિલ્લામાં પણ ખેતીની જમીનના દસ્તાવેજોની નોંધણી ખેતીની જંત્રીના ભાવથી જ કરવામાં આવે છે, છતાં આણંદ નડિયાદ કરતાં વધારે વિકસિત છે. જે ગામોનો સમાવેશ નડિયાદ મહાનગરપાલિકામાં કરવામાં આવ્યો છે ત્યાં ખેતીની જમીનના ભાવ, જે ખેતીની જમીન જે જગ્યાએ આવેલી છે ત્યાં કોઈ જગ્યાએ રોડની કનેક્ટિવિટી પણ નથી હજુ સુધી, તો તમે એ જમીનના ભાવોની જંત્રી એના ભાવથી તમે કેવી રીતે વસૂલાત કરી શકો? આ બાબતે સબ રજિસ્ટ્રારની જોડે ખુલાસો માંગવામાં આવતા તેમના બે હજાર સોળનો પરિપત્ર જે આવ્યો છે એ પરિપત્રમાં ચોખ્ખું લખ્યું છે કે ઓપન લેન્ડની વ્યાખ્યામાં એને થયેલી જમીન નગર રચનામાં સમાવેશ થયેલી હોય તેવી જમીનનો સમાવેશ થાય છે. બીજી વસ્તુ કે જો તમારે એને વાણિજ્યનો ભાવ ખેતીની જમીનમાં લેવો હોય તો તમારે ઝોનિંગ સર્ટિફિકેટ આપવું પડે, પણ નડિયાદ મહાનગરપાલિકામાં આજ દિન સુધી કોઈ ઝોનિંગની રચના કરવામાં આવી જ નથી, તો તમે કયા આધારે તમે એ પરિપત્રનો અમલ કરાવો છો અમારી સાથે?
આપનો પરિચય, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, કોણ કોણ ક્યાંથી આવ્યા છો, શું કહેશો?
મારું નામ નૈલેશ કુમાર પ્રફુલભાઈ પટેલ છે. હું બિલોદરા ગામનો રહેવાસી છું અને આજે પરિપત્ર આવેદનપત્ર આપવાનું કારણ એ છે સાહેબ કે નડિયાદ નગરપાલિકાની અંદર જે નડિયાદ મહાનગરપાલિકામાં દસ ગામનો સમાવેશ થયો તે ગામોની ખેતીની જમીનના વેચાણ દસ્તાવેજ પ્રશ્ન એનો પ્રશ્ન છે. તો એ વેચાણ દસ્તાવેજની ખેતીની જંત્રીના સબ રજિસ્ટ્રાર સાહેબ બિનખેતીના ભાવની જંત્રી ગણીના દસ્તાવેજ કરવાનું કહે છે. તો આવું કરવાથી ખેડૂતોને સૌથી વધારે નુકસાન થયું છે અને દસ ગામના જે ખેડૂત છે તે જમીન ખરીદી શકે તેવું નથી હાલમાં, કારણ કે ખેતીની બિનખેતીનું જે જંત્રી પ્રીમિયમ ભરવાનું આવે જંત્રી, તો ખેડૂત ખેડૂતને જંત્રી સૌથી વધારે મોંઘી પડે એવી છે.
તમે આ બાબતે શું કહો?
આ બાબતે અમારી કલેક્ટર સાહેબને રજૂઆત એ જ છે કે આનું જે પરિપત્રનું ખોટું અર્થઘટન કરી સબ રજિસ્ટ્રાર સાહેબ જે જંત્રીના ડબલ ચાર ગણી જંત્રી ભરવડાવે છે તે તાત્કાલિક ધોરણે એની તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે અમારી.
વાંચો એ તમે.
જી સાહેબ.
દસ્તાવેજ હોલ્ડર દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું તમારી વિરુદ્ધમાં.
ઓકે, નિયમ પ્રમાણે જે હશે હું કરી દઈશ. બાકી મારા મારા મતે હું પરિપત્ર આમાં ટાંક્યો છે, હમણાં પરિપત્ર અર્થઘટન છે, અર્થઘટનમાં કંઈ પ્રશ્ન હોય
હમ પણ સાહેબ, પરિપત્રને તમે હુકમ સમજીને તમે આનું અમલવારી કરો છો. એક એક મહિનો દસ્તાવેજો અહીંયા પડ્યા રહે છે એવો એ લોકોનો આક્ષેપ છે.
ના, એટલે ત્રીસ દિવસ
અને સાંજે છ વાગ્યા પછી તમે એ લોકોને બોલાવો છો મિટિંગો કરવા.
ના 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 ના, એવું ના હોય. એમાં ત્રીસ દિવસની બત્રીસ કમાં સમય મર્યાદા છે અને જો એ લખીને આપે છે જે લોકો કે ભાઈ સત્વરે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી અહીંયા ભરવા ના હોય તો નિયમ એવો છે કે તમે ત્યાં જઈને અપીલ કરી શકો.
હમ
ત્રીસ દિવસ મારે રોકી રોકવાના હોય નિયમની મર્યાદામાં, અને એના પછી એ ઉપર જાય અને નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી નિર્ણય લઈ શકે છે.
એ લોકો જ્યારે તમને આની અંગે કોઈ ક્વેરી માટે પૂછે તો છ વાગે કેમ બોલાવો છો તમે એ લોકોને?
ચાલુ એવું એવું નથી કહેતો, એમને કંઈ પ્રશ્ન હોય આ બાબતે નહીં, અન્ય કોઈ પણ પ્રશ્ન હોય. અહીંયા દસ્તાવેજમાં હાલ ટોકન પાંચ મિનિટના છે. દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયા ખૂબ મહત્વની હોય, અગિયારથી પાંચમાં એ કરવાનું હોય, એટલે એને ડિસ્ટર્બ ન થાય એ ધ્યાને લઈ અને જો એમને આવું હોય તો એ આવી શકે છે પાંચ દસ મિનિટ બસ.
સાહેબ, ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે, પૈસા માગવામાં આવે છે.
એક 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 બિલકુલ નથી, તદ્દન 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 પાયા વિહોણા લાગે છે અને કદાચ અર્થઘટનના પ્રશ્નના કારણે એમને એવું ફીલ થઈ રહ્યું છે.
હમ
અને અહીંયા બેઠા હોઈએ અમે એટલે સરકારની આવકને ધ્યાને લઈ જો સ્ટેમ્પ ડ્યુટી વધારે થતી હોય તો અમારે તો એ જ રીતે પ્રોસીડ કરવું પડે.
સાહેબ, અત્યાર સુધી નડિયાદ નગરપાલિકાના જે આ ગામડાઓ છે, બરાબર ને, આજુબાજુના એ લોકોની ગ્રામ્ય વિસ્તાર પ્રમાણે જ જંત્રી ગણાતી હતી, તો હવે શહેરી જંત્રી ગણવાનું શું કારણ?
જી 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 કોર્પોરેશનનું જાહેરનામું આવી ગયું છે એ અનુસાર.
સાહેબ, આણંદમાં પણ કોર્પોરેશનનું જાહેરનામું આવ્યું છે, આણંદની આસપાસના ગામડા નહીં ગણાતા?
ના, એ એ મારું મેં પરિપત્રના અર્થઘટન મુજબ કર્યું છે, તેમ છતાં એનો એક અપીલ એપેલેટ ઓથોરિટી હોય છે, દરેક વ્યક્તિ એપેલેટ કરી.
જી. આણંદ અને નડિયાદ બંને સાથે જ મહાનગરપાલિકા બની, આણંદમાં અમલવારી નથી થતી, નડિયાદમાં કેમ થઈ ગઈ?
હું આપને એ જ કહું છું સાહેબ, મેં પરિપત્રનો અમલ કર્યો છે એ બાબતે હું મને સંતોષ છે કે હું કાયદાની પરિભાષામાં સરકારની આવકને ધ્યાને લઈને આ કાર્ય કર્યું છે અને તેમ છતાં એનો અપીલ જેને પણ કરવી હોય નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટીમાં કરી અને કરી શકે છે.
ઓકે.